જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મમરાના લાડુ. તો તેના માટે તપેલું મૂકી દીધું છે ગેસ ઉપર તપવા, અને થોડાક આપણે મમરાને શેકી લેશું બેથી ત્રણ મિનિટ માથે. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા બેથી ત્રણ મિનિટ માટે આપણે મમરાને શેકી લીધા છે. ગેસની ફ્લેમ કરશું બંધ. તપે મમરા છે આપણે બાજુમાં ત્રાંસમાં ઠલવી દઈશું. તો ફરી ગેસ ઉપર આપણે તપેલું મૂકી દીધું છે તપવા. તપેલું ગરમ જ છે. તો આપણે ચારસો ગ્રામ મમરા છે, તો એના પ્રમાણે આપણે એટલો ગોળ લઈ લીધો છે. થોડું આપણે પાણી નાખીશું. હવે તેને આપણે ગોળને બરાબર આપણે ઓગાળી લેશું. તો ફ્રેન્ડ્સ, ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એક ડીશમાં પાણી લઈ લીધું છે, જે આપણે ચાસણીને જોવા માટે. ચાસણી પાણીમાં જોવાથી પાણીમાં જલ્દી ખબર પડી જાય છે થઈ છે કે નહીં તૈયાર એ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે હલાવતા રહીશું ચમચાની મદદથી, જેથી કરીને ગોળ છે એ જલ્દી ઓગળી જાય. ગોળને આપણે સુધાર્યો નથી, આવા ગંઢા જ રહેવા દીધા છે, તો એ પણ જલ્દીથી ઓગળી જશે. જો ફ્રેન્ડ્સ, અહીંયા એકદમ સરસ સારી રીતે ગોળ ઓગળી ગયો છે. થોડી વાર રહીને આપણે ચાસણીને ચેક કરી લઈશું. તો જો આવી રીતે એકાદ બે ટીપા પાણીમાં નાખીશું અને તેને ઠંડુ થવા દેશું. ત્યારબાદ આપણે જોઈશું કે ચાસણી રેડી છે કે નહીં. ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોઈએ તો ચાસણી કાચી છે. જોઈ શકો છો તમે કે અહીંયા તાર થાય છે. તો આ ચાસણી કાચી છે આપણી. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચાસણીમાં થોડું આપણે ઘી નાખીશું. ઘી બિલકુલ ઓપ્શનલ છે, તમે ન નાખવો હોય તો પણ તમે નાખી ન નાખી શકો તો પણ ચાલે, એનાથી ટેસ્ટમાં કોઈ ફરક નથી પડતો. બસ આ ઘી નાખવાનો અર્થ એ જ છે કે મમરાના લાડુમાં એકદમ શાઇનિંગ આવે, દેખાવમાં સારા લાગે. તો ફ્રેન્ડ્સ, આપણે ફરી એકવાર ચેક કરી લઈશું ચાસણીને કે બની છે કે નહીં. બસ હવે થોડી વારમાં તૈયાર થઈ જશે આપણી ચાસણી. તો જો ફરી એકવાર આપણે જોઈ લઈશું કે ચાસણી રેડી છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ચાસણી બિલકુલ રેડી છે. તો હવે આપણે ગેસને કરશું બંધ અને આપણે મમરાને નાખી દઈશું. તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણે લાડુને વારી લેશું. હવે થોડા ગરમ છે એટલે જરાક હાથમાં તેલ કે પાણી લગાડી અને વારી શકાય. તો જોઈ શકો છો તમે કે કેવા સરસ આપણા લાડુ વરે છે. જે સાઈઝના બનાવવા હોય એ રીતે આપણે બનાવી લઈશું.
ફ્રેન્ડ્સ, જુઓ, અવાજ ઉપર જ ખબર પડે છે કે ચાસણી એકદમ પરફેક્ટ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મમરાના સરસ મજાના લાડુ બનીને એકદમ પરફેક્ટ બન્યા છે. તમે જોઈ શકો છો અવાજ ઉપરથી કે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, નાના મોટા બધેને ભાવે તેવું છે. તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જોવો તો લાઇક, મહેરબાની કરીને લાઇક કરજો. ખૂબ ખૂબ આભાર તમારો.